તળાજા વન વિભાગ દ્વારા પાંજરે પુરાયેલી દીપડીને ત્રણ બચ્ચા હોવાનું અનુમાન. ફોરેસ્ટ વિભાગ પોતાનો જીવ જોખમમાં મૂકીને પણ હિંસક પશુ પ્રાણીઓની સલામતી સાથે તેનું જતન કરતા હોય છે. તેનું ઉત્તમ ઉદાહરણ હાલ તળાજા વન વિભાગની ટીમ પૂરું પાડી રહી છે. તળાજાની ભાગોળે દીપડીના સાત દિવસથી આંટાફેરા સાથે ઘેટાના જોખમાં ત્રાટકતા એક સાથે સાતથી વધુ ઘેટાના મોતને લઈ આ દીપડો ત્વરિત પકડાય તેવી પ્રબળ માંગને લઈ ફોરેસ્ટ વિભાગે એકી સાથે ત્રણ પાંજરાઓ મૂકીને દીપડીને પાંજરે પૂરવામાં બે દિવસ સતત, ખાસ કરીને રાત્રિ દરમિયાન ઉઠાવી હતી જહેમત. જહેમત તો સફળ થઈ, બાદ ખબર પડી કે આ દીપડી બચ્ચાની માતા પણ છે. દીપડી પાંજરે પુરાઈ જેને લઈ તેના બચ્ચા કેટલા અને કઈ ઉંમરના છે તે જાણવાની સાથે તેને બચાવવા પણ એટલા જરૂરી હોય તેના માટે રેન્જ ફોરેસ્ટ ઓફિસર રાજુ જિંજુવાડિયાથી લઈ આખી ટીમ કામે લાગી હતી. ઓફિસરે જણાવ્યું હતું કે તેઓએ આ વિસ્તાર સ્કેનિંગ કર્યો હતો, જેમાં મોને ત્રણ બચ્ચા હોવાના જે આશરે ચારેક માસમાં હોવાનું ખ્યાલ આવ્યો હતો. આ ત્રણ બચ્ચા ઉંદર કે જમીન પર બેસી શકે તેવા પક્ષીઓનો શિકાર તો કરી શકે તેવા ચાર જ માસમાં તૈયાર થઈ ગયા છે, છતાંય માનું ધાવણ અને મમતા તેમને જીવાડવા માટે આવશ્યક લાગે છે.
મમ્મા.